મારું નામ હિરેન કદમ છે અને હું અહીંયા કન્યા વ્યાયામ શાળામાં મહેંદીના બધા ક્લાસીસ ચલાવું છું. બીજા મારા ક્લાસીસ ચાલે છે, વાણિયાવાડ સર્કલ છે, ત્યાં હિરેન કદમ આર્ટ ક્લાસીસ ચાલે છે અને હું છેલ્લા ઘણા વર્ષોથી આ મહેંદીનું કરું છું. અને મેં અને મારા જે સ્ટુડન્ટોએ આજે જે ગૌરી વ્રત નિમિત્તે જે પ્રોગ્રામ છે તેમાં સેવાઓ આપી છે, મારા સ્ટુડન્ટોએ બી આપી છે અને લગભગ સોથી વધારે છોકરીઓએ ભાગ લીધો છે એમાં. અને એ એટલી છોકરીઓને અત્યારે મારા સ્ટુડન્ટોએ મહેંદી મૂકેલી છે બધાને ગૌરી વ્રત નિમિત્તે.
આ સિવાય બીજું શું કામ કરો?
આ સિવાય આપણે મહેંદી, pencil sketch, painting, glass painting આ બધાના વર્ગો ચલાવું છું અને છેલ્લા ઘણા વર્ષોથી આ ક્લાસીસ ચાલે છે. અને આજે જે ગૌરી વ્રત છે તેમાં હિરેન કદમ આર્ટ ક્લાસીસ અને હોબી ક્લાસીસ અને કન્યા વ્યાયામ શાળા તરફથી આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે ગૌરી વ્રત નિમિત્તે.
હિરણભાઈ, છેલ્લા કેટલા વર્ષોથી આ સેવા કરી રહ્યા છો? કેટલી બહેનો મહેંદી મુકાઈ છે?
હું લગભગ પચીસેક વર્ષ, વીસ પચીસ વર્ષથી આ સેવા કરી રહ્યો છું અને તેમાં લગભગ પંદરસોથી વધારે છોકરીઓને આપણે ગૌરી વ્રત નિમિત્તે મહેંદી મૂકી છે અત્યાર સુધી ફ્રીમાં, ફ્રી ઓફ ચાર્જમાં.